આવતીકાલે આણંદમાં નરેન્દ્ર મોદીની જંગી જાહેર સભા સભાને લઈ તડામાર તૈયારીઓ વિદ્યાનગરના શાસ્ત્રી મેદાનમાં સવારે અગિયાર કલાકે યોજાશે સભા સભામાં એસી હજારથી વધુ જન્મેદરીનું આયોજન સભાને લઈ ભાજપ કાર્યક્રોમાં ભારે ઉત્સાહ સભાને લઈ તમામ તૈયારીઓને પાઈ રહ્યો છે આખરી ઓપ જે આવતીકાલે જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો કાર્યક્રમ છે અત્યારે કેવી પૂર્વ તૈયારી ગુજરાતના પનોતા પુત્ર વિશ્વ નેતા યશસ્વી તેજસ્વી ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે આણંદના આગળ આવી રહ્યા છે ત્યારે આણંદની જિલ્લાની પ્રજામાં એક કેસરીઓ લહેરાઈ ગયો છે ખૂબ લોકોના ફોન આવે છે ખૂબ કાર્યકરો અહીંયા આવવાના છે ત્યારે અમે ખૂબ મોટી તૈયારી કરી છે શાસ્ત્રી મેદાન ખાતે લગભગ અમે સિત્તેર હજાર કાર્યકરો અને પ્રજાજનોને બેસવાની સગવડ અમે કરી રાખી છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી રહ્યા છે આણંદ અને ખેડાની બેઠકના ઉમેદવારોમાં પ્રોત્સાહન વધારવા માટે શું લાગી રહ્યું છે શું ફરક સ્વાભાવિક છે ગુજરાતની છવ્વીસમાંથી છવ્વીસ સીટ ભારતીય જનતા પાર્ટી જ્યારે જીતવાની છે પણ આ એક કાર્યકરોનો ઉમંગ ઉત્સાહ વધારવા માટે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આવી રહ્યા છે ત્યારે કાર્યકરોનો જુસ્સો બમણો થઈ જશે બાકી તો અમે છવ્વીસે છવ્વીસ સીટ જીતવાના જ છીએ તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ ગોલ્ડ લોન પર્સનલ લોન વાહન લોન કોમર્શિયલ વેહિકલ લોન

આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવન ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે ફેશન ડિઝાઇન અલગ કોર્સ લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે બેબી ફ્રોક સાદા બ્લાઉઝ દાટ બ્લાઉઝ કટોરીવાળા બ્લાઉઝ લેગી અને ડ્રેસ અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી અભણ હશે તો પણ ચાલશે વિકલાંગ શ્રવણબંધ વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે તો રાહ કોની જુઓ છો વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે તો જલ્દીથી તમારું એડમિશન લો